આજે આપણે નાવલી અવતરણ એટલે કે સાવરકુંડલાની નાવલી નદીનું અવતરણની વાત સાંભળીશું. આજે પણ દર 3-4 વર્ષે એકાદ વર્ષ તો કચ્છ કાઠિયાવાડમાં એવું જાય છે કે જ્યારે પાણી પાણીના પોકાર સંભળાય છે. કાઠિયાવાડની શૌર્યથી ભીની ધરતી પણ પાણીની આસમાં ગમગીન થયેલી જણાય છે. આમ સાવરકુંડલાના પાદરેથી વહેતી નાવલી નદી પણ એક વખત એવો હતો કે જ્યારે ચૈત્ર વૈશાખમાં કોરા કડક થઈ જતી હતી અને લુખા સૂકા કાળમીંઢ પથ્થરો માનવીઓની નજર સામે ભૂંકાતા હતા. આમ એક વખત ઉનાળાના વૈશાખ જેઠના કડકડતા તાપમાં સાવરકુંડલાને પાદરે એક સાથે 11 જાનો પરગામથી આવી પહોંચી. પાણી વિના ત્રાસદી ભોગવતી પ્રજા અને જાનનું સામૈયું કરવા કોઈ જાય નહીં. માંડવા સુના, માર્ગો વેરાન અને લોકો ત્રાહિમામ. લોકોએ એકઠા થઈને પોતાના રાજા સોમેશ્વર કોટીલાને અરજ કરી અને પ્રજાપાલક રાજવી સોમેશ્વર મૂંઝાયા કે પાણી લાવવું જ ક્યાંથી? કોઈ સ્ત્રોતો છે નહીં. કૂવા અને વાવના તળિયા દાણા ભરવાની કોઠીઓ જેવા સૂકા ભટ્ટ છે અને કુટિયા ગાળી ગાળીને ગોરમટીના ઢગલા કર્યા અને વીરડા ગાળી ગાળીને વેકરાના ગજ ખડક્યા, પણ ટીપુય પાણી નથી. ધીંગાણાની તોપો સામે માથું ધરી દેતા અચકો ન ખાય એવા ભડવીર આદમીનું હૃદય ટળવળતી પ્રજાને જોઈને ભીતર હચમચી ગયું. રાજા ઊભા થયા અને મા ખોડિયારને સંભાળ્યા. ઘોડી પલાણી અને ખુલ્લી તલવારે સાવરકુંડલાની દક્ષિણમાં એકાદ ગાઉ એટલે કે 2 માઇલ છેટે દેવી ખોડિયારના થાનકે આવી પહોંચ્યા અને સૂરજ આથમી ગયો હતો. કાળી ડિબાંગ રાતના અંધારા ધરતી પર પથરાઈ ગયા હતા અને મા મા કહેતા કે સોમેશ્વર કોટીલાએ આઈ ખોડિયારને અરજ કરી કે હે મગરવાહિની, મારી નાવલીમાં જળ ભરી દે અને હે નાવલી નદી, અમારા ગામને ગંગા સમાન છો તું, અમને તારું અમૃત જળનું પાન કરાવ. આફત વેળા આવતા મેં તો અવર માંગ્યું ના, આજ તરસ્યાને જળપા તું ગંગા અમારા ગામની. મન મહેરામણ દલ દીધી અને નારી નજરું મેરું પાર, અમ જીવતરનો આધાર તું ગંગા અમારા ગામની. આવ્યા તારા આશરે અમે આશા લઈને કોઈ, તારા ઉરને ઉજળા જોઈએ નામે તારા નાવલી. નાવલીમાં જળ ભરી અને રયતને સુખી કરવી કાં તો પોતાના લોહીથી મા ખોડિયારને અંજલિ આપવાનો નિશ્ચય કરી આવેલ કોટીલાએ તલવાર પોતાના માથા પર ઉગામી અને તલવારની ધારના તેજીલો કિરણો અંધારી રાતને પણ અજવાળી રહ્યા હતા.
વાતાવરણ ભયંકર બની ગયું અને આકાશવાણી થઈ કે સબૂર સુમરા સબૂર, તારા જેવા પ્રજાના પાલનહારને મરવા દેવાય નહીં, માટે ઊભો થા અને ઊઠ ઘોડી પલાણ, ઘોડી દોડાવી જા અને જ્યાં સુધી તારી ઘોડી દોડશે ત્યાં સુધી નાવલીમાં બારે માસ પાણી છલકાશે, કોઈ તાપ પણ સૂકવી શકશે નહીં. પણ હા, મારી એક વાત સાંભળજે કે જો પાછું વળીને જોઈશ નહીં. તારી ઘોડી સુકાયેલી નાવલી નદીના પટ પર હાંકજે. અને સોમેશ્વર તરવાન મ્યાનમાં કરી અને ઊભા થયા અને ઘોડી પર સવાર થઈને ઉપડ્યા. આગળ ઘોડી અને પાછળ પાણીના પૂર ઉમટ્યા. આગળ ઘોડી અને પાછળ જાણે સમુદ્ર ઘૂઘવતો હોય એમ નાવલી નદીના પાણીના પૂરના લોટ ઘસી આવ્યા. આમને આમ લગભગ એકાદ ગાઉં રાજા ઘોડી હાંકી ગયા અને દૂરથી પોતાનું પાદર દેખાયું. ગામ કુંડલાના પાદર જાનૈયાઓના મોં પર તેણે હરખ પારખ્યો અને ઉમટતા નદીના પાણી જોવા ગામ લોકો દોડી આવ્યા. ઢોલ અને ત્રાસા અને શરણાઈના સૂરથી વાતાવરણ ગહેકી ઉઠ્યું, પણ આ વાજિંત્રોના પ્રચંડ અવાજથી ઘોડી ભડકી અને ઊભી રહી ગઈ. અને લોકોને ચેતવતા સોમેશ્વરે પાછળ પીઠ ફેરવી કહ્યું કે થોભો. આમ આમ કરતા પાછું વળીને જોવાની શરત ચૂકાઈ ગઈ અને એ જ પળે નદીના ઘૂઘવતા પાણી સર્પની જેમ જમીનમાં ઉતરી ગયા અને ગામતળ પૂરું થયું. દક્ષિણેથી હાકેલી ઘોડી ઓતરાદા પાદરમાં આવી પહોંચી હતી. રાજવીની મશા તો નાવલીને ગામની વચ્ચેથી હાંકી અને પ્રજાને પાણીથી ધરવી દેવાની હતી, પણ શરત ચૂક થઈ અને પાદર સુધી આવેલી ગંગા પાદરમાં જ સમાઈ ગઈ. અને આ અણધારી ભૂલથી રાજાની આંખો વિસ્ફારિત થઈ અને આંખોમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડ્યા. આમ રાજા સોમેશ્વરને રોતા રોકી એક ચારણે આ પ્રમાણમાં દુહો કીધો કે ભગીરથ જાચે ભોળિયો ગંગા વહેવા કાજ, પણ તું તો એકલ હાથે જૂજ્યો નાવલી લેવા આજ. એટલે કે રાજા ભગીરથે તો ગંગાને જમીન પર ઉતારવા માટે ભોળા શંભુ શંકરને રીઝવ્યા હતા, જ્યારે તું તો નાવલી નદીમાં નીર લાવવા કાજે એકલા હાથે ઝઝૂમ્યો છો. હે પ્રજાના પાલનહાર, તને ઝાઝા રંગ છે. અને નદીને જોતા અંતર અને આખું આખું રાજીપાથી ઉભરી ઉઠ્યું અને નદી જીવંત બની. આજે પણ સાવરકુંડલાની દક્ષિણે નાવલી નદી વહી જાય છે. નાવ જેવા આકારથી જેનું નામ નાવલી પડ્યું છે. વર્ષોનો ઇતિહાસ અને ત્યાંનો લોકસમૂહ સાક્ષી છે કે સાવર અને કુંડલાની વચ્ચોવચ્ચ કાળ દુકાળે બારે માસ ગોઠણસમા પાણીથી વહેતી હતી.
તે ખોડિયારના સ્થાનકેથી નીકળી અને કુંડલાની ઉત્તરે એકાદ ગાઉના પટ સુધી નદીના પાણી બારે માસ સરખા ઉભરાતા વહેતા હતા, જે કાળે ઉનાળે પણ સુકાતા ન હતા. જ્યાં સુધી સોમેશ્વરની ઘોડી આવી હતી ત્યાં સુધી પાણી બારે માસ સુકાતું ન હતું. અને બાકીના એકાદ ગાઉના પાટ પર હાલ જ જ્યાં બંગલાવાડી છે ત્યાં ભર શિયાળે પણ પાણી સુકાઈ જતા હતા. પણ હવે પુલ બાંધ્યા પછી હવે સૂકી ભટ્ટ દેખાય છે. અને માન્યતા એવી છે કે નાવલી બંધાઈ નહોતી ત્યાં સુધી વરદાન અચળ રહ્યું હતું. કોટીલાની વાસે કોઠે જળ ખળખળતા જાય, સોમેશ્વરે સામું જોયું ત્યાં નાવલી રહી ગઈ ન્યાય. નિરખી રૂડી નાવલી અને શેલાના ભરિયલ સીમ, જમદડ જોગી દાસ જ્યાં નિર્ભે લીધેલ નીમ. કુંડલ પરની કોર મરું તોય મેલું નહીં, અને મરીને સરજુ મોર નાયડુમાં વાલી નાવલી. ધન્ય છે એ પ્રજા પાલન સોમેશ્વર કોટીલાને કે જેમણે પોતાની પ્રજાની ખાતર પોતાનું માથું માં ખોડિયારના ચરણે અર્પિત કરી દેવાનો વિચાર કર્યો. ધન્ય છે એવા રાજવીઓને. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.